નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં મોતની સવારીનો અકસ્માતનો સિલસિલો યથાવત. લાંબડિયા પોશીના રોડ ઉપર એક ઇકો કારને નડ્યો અકસ્માત. 9 જેટલા પેસેન્જર ઘાયલ થતાં સારવાર અર્થે ખસેડાયા. લાંબડિયાથી કોટડા વચ્ચે દેમતી ગામ પાસે સર્જાયો અકસ્માત. ઇકો ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. ડ્રાઈવરને જેસીબી મશીન દ્વારા ગાડીનું પતરું ખેંચીને બહાર કઢાયો. 108 એમ્બ્યુલન્સ મારફતે ઘાયલોને સિવિલ હોસ્પિટલ વધુ સારવાર અર્થે ખેડબ્રહ્મા સિવિલ ખસેડાયા. ખેરોજ, પોશીના, વડાલી તેમજ ખેડબ્રહ્માની ત્રણ એમ્બ્યુલન્સની સેવા કામે આવી. તાજેતરમાં ઈડર વડાલી સ્ટેટ હાઈવે રોડ પર મોતની સવારી ગાડીને નડ્યો હતો અકસ્માત. તાજેતરમાં જીપ ગાડી ટ્રકની પાછળ ઘૂસી જતા 38 કરતાં વધુ લોકોને થઈ હતી નાની મોટી ઈજાઓ. અકસ્માતને પગલે ખેરોજ પોલીસ ઘટના સ્થળે પહોંચી. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં મોતની સવારી સ્થાનિક પોલીસ માટે ખુલ્લો પડકાર હોય તેમ લાગી રહ્યું છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.